ગુડ મોર્નિંગ ગાઈઝ, આપ સૌનું ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે વાગે છે સવારના 8 અને હું જઈ રહ્યો છું નોકરીથી ઘર તરફ. તો નાઇટ શિફ્ટ પૂરી કરી છે અને અત્યારે સવારનો કંઈક નજારો આ રીતનો છે. મોર્નિંગ આરુષી. અલે આડુ. હુજા હુજા હુજા. નહીં આવતી? ઠંડી લાગે? વિરમગામ, વિરમગામ જવાનું. હા, વિરમગામનો ટાઈમ થઈ જશે હવે, હુઈ જજો. વિરમગામ જવાનું આપણે બધાને. સવારનો નજારો, વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ. આ છે અમારું ગામડું ભાઈ. તો મિત્રો, આપણે રેગ્યુલર ટાઈમ પ્રમાણે હવે સ્મશાનમાં આવી ગયા છીએ અને બગીચામાં પાણી પણ ચાલુ કરી દીધું છે. કાલે આ આખો પાક પાણીથી લીલો કરી દીધો હતો. ખૂબ જ સરસ નજારો અત્યારે છે અહીંયા. સવાર સવારમાં બગીચામાં આવવાની મજા કંઈ અલગ જ છે, પક્ષીઓનો અવાજ સાથે. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ફૂલો પણ ખીલી ગયા છે, બારમાસીના ફૂલો. એક આ ગલગોટા ગમે એટલા વાવી પણ થતા નથી. તો ચાલો, આપણે સ્મશાનથી વહેલા આવી ગયા છીએ. જવાનું છે રસી અપાવવા માટે. રસીનો ટાઈમ થઈ ગયો છે. આ ભાઈને પણ આવવાનું છે. અરે, આવવાનું હો ને? તૈયાર હો? ના તો હા નહીં, શું તૈયાર હો? ચલો આરુ, રસીનો ટાઈમ થઈ ગયો. આરોહીની આવી ગઈ ફાઇલ. અરે, આરુની જ છે ને? હા, ટેડી બિયર લઈ લેવું? અરે
નહીં.
નહીં લેવું ને?
ના.
ચાલો ત્યારે. કેટલી વાર આવો? કેટલી વાર?
જો કઈ વસ્તુ રહી અને ફાઇલ દવા તો હે ને, ફાઇલ આવી.
હાલો, ઉતાર રાખો. 11 વાગી ગયા. હારો હાલો.
આ કેમેરા ભરાય તો દો.
ક્યાં ભરાવો?
અહીંયા.
હા, ચાલ, અહીંયા ભરાઈ દો.
તો પપ્પા, અહીંયા ખુલ્લું, અહીંયા અહીંયા ભરાય દો.
હું
વાહ! Spiderman, Superman. Superman.
તો અત્યારે આવી ગયા છે અમે શહીદ બાગમાં. પહેલાં જવાનું હતું દવાખાને, પણ થોડો પ્લાન ચેન્જ કરી નાખ્યો છે.
દેખાતો ના.
શું દેખાડું?
આ બગીચો.
બગીચો જ દેખાડું હું. દવાખાનું આ ઉપર, અહીંયા દવાખાને જવાનું હો, પણ પછી આ બગીચો 12 વાગે બંધ થઈ જાય. તો ટાઈમ થઈ ગયો હો 11:30, એટલે પહેલાં બગીચાનો ટાઈમ પૂરો થાય પહેલાં આપણે બગીચામાં ફરી લઈએ. હારું ઉઠી. ફાઇનલી રસી લઈ લીધી. એટલે અનુ, ઓહો, અનુ રેસ લગાઈ. હા, તો હવે રસી આપીને હવે નીકળી ગયા છીએ. તો આરુનું આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા છીએ, પણ અહીંયા ના પાડી છે. સેવા સદન સામે તાલુકા સેવા સદનમાં જવું પડશે. તો અહીંયા શું કામગીરી થાય છે તો ખબર જ નહીં.
અહીંયા આવવાનું હતું પણ.
ચાલ પીવાનું, બોલો, જલ્દી બોલ. બોલ બોલ બોલ, બીજી વાત જ નહીં.
આ શું આ? આ શું આ?
ખબર નહીં, પણ કંઈક લેવાનું હા આપણે.
અને ઓલું આમ કંઈક
અને એટલે આવું હોય પાછું છે બર્થડે સેલિબ્રેશન અનુ.
સ્વાદે દિવસે બર્થડે.
એટલે આરું, હા, આરું શું છે? તો ફાઇનલી વિરમગામથી આવી ગયા છીએ. મોબાઈલની બેટરી પતી ગઈ હતી, તો પાછળનું રેકોર્ડ થઈ ના શક્યું. તો આરુને રસી મુકાઈ દીધી છે.
એટલે 2, 3, 6, 9, 5, 9, 8.
હેરસ્ટાઈલ પણ નવી આવી ગઈ છે.
ના પપ્પા, હવે મને બોલવું. હવે આ બે દાડા અડવાની ના.
નહીં.
ટાઈમ થયો 9 અને હવે જવાનું છે નોકરીનો ટાઈમ થઈ ગયો છે. બરોબર અનુ, જવું ને નોકરી? ઓકે, તો ચલો હવે રેડી થઈ જઈએ નોકરી માટે. આલુને તો રસી આપી હતો, આજ તો એને તાવ આવી ગયો છે. તો ચલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે.